હેલો મિત્રો, તો આપણે જોયું પાર્ટ ટુમાં મેલડીમાનું મંદિર. તો હવે આપણે જવાનું છે જોગણીમાના દર્શન કરવા. ત્યાં આપણે બાઇક લઈને જવું પડશે. તો ચાલો આપણે જઈએ. આજે અમારા ગામમાં પટેલ સમાજમાં લગ્ન છે ખૂબ જ મોટા, એટલે ગાડીઓનું બહુ ટ્રાફિક થઈ ગયું છે ગામમાં. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, હું તમને જોગણીમાના દર્શન કરાવવા લઈ જાઉં. દરેક જગ્યાએ ગાડીઓ પડી છે મિત્રો, જોઈ શકો છો તમે. જોગણીમાનું જે મંદિર છે તે ગામના તલાઈ વચ્ચોવચ્ચ આવેલું છે. તો મિત્રો, આપણે મંદિર જવાના રસ્તે પહોંચી ગયા છે. તો તે સામે મંદિર પણ દેખાય છે અને તલાઈ વચ્ચોવચ્ચ આવેલું છે આ મંદિર, જે જોગણીમાનું મંદિર છે. તો ચાલો વિડીયોમાં બન તો મિત્રો, આ છે મંદિર સુધી જવાનો રસ્તો, જે તળાઈ વચ્ચોવચ્ચથી નીકળે છે. જ્યારે ખૂબ જ વધુ વરસાદ પડે ત્યારે રસ્તો પણ ડૂબાઈ જાય છે. મંદિરે દર્શન કરવા જવા માટે ખૂબ તકલીફ પડતી હોય છે. તમે જોઈ શકો છો, હાલે પાણી થોડું થોડું ઉપર આવે એમ થાય છે. જ્યારે વરસાદનું ખૂબ જ મોસમ હોય ને ત્યારે મંદિરે જવામાં ખૂબ જ તકલીફ પડતી હોય છે. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો, હું તમને શેઠ ત્યાં લઈ જઈને દર્શન કરાવું. ત્યાં બે મિત્રો પણ કોક બેઠા છે, અમારા ગામના જ હશે. તે મિત્રોની મુલાકાત પણ કરાવીશ. ચાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે ત્યાં પહોંચી ગયા છીએ. હાલો હું તમને નજીકથી દર્શન કરાવું, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, જે મિત્રો બે બેઠા હતા એ એમ કહેતા હતા કે મંદિરની અંદર નાગ જઈલો છે, તોય અમે એમને ના પાડી, તોય અમે અંદર જઈએ છીએ. તો આ છે અમારો જોગણીમાનું મંદિર. હાલ તાળું માલ જ છે. ત્યાં બે ભાઈ બેઠા હતા, એ કહેતા હતા કે અહીંયા પર નાગણી ગઈ છે એટલે અંદર જવાની મનાઈ છે. તો લો મિત્રો, આ છે જોગણીમાં અને અંદર નાગણી હોવા છતાં અમે દર્શન કર્યા છે. જય જોગણીમાં કોમેન્ટમાં લખી દેજો. તો આ જોગણીમાના મંદિરની બહારનો વ્યૂ છે, જોઈ લો. ચારેકોર પાણી ભર્યું છે, તલાઈ છે, વચ્ચોવચ્ચ મંદિર આવેલું છે. તો મિત્રો, પાર્ટ ફોર જલ્દીથી મૂકવામાં આવશે, તેમાં મહાદેવના મંદિરના દર્શન કરવામાં આવશે. પાર્ટ ફોર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો.